એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા પાંચસો દસ પાંચસો દસ રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર પાંચસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા પાંચસો અઢાર તારા નથી પાંચસો અઢાર પાંચસો અઢાર રૂપિયા પરશુરામ.
ઉભે ઉભે અને દે ક્યાં અગિયાર થયા હે હા આવજો પરશુરામ પરશુરામમાં લખો.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ગુજરાત સાઠ એકસઠ બાસઠ ત્યાસઠ ચોસઠ પાસઠ છાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર તમારા ચારસો તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર છૂટા તમે પંચોતેર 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 રૂપિયા છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી રૂપિયા સત્યાસી રૂપિયા છૂટા તમે સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી રૂપિયા શિવ શક્તિ.
તારા હું લઈ સાગર સાગરભાઈ કેટલા કટા હતા? તેવી. નાખો એક અઠ્યોતેર એંશી લ્યો, સત્યાસી માં કરો એને જોજો.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ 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 રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચારસો ચુમ્મોતેર ચારસો ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અમાર પાંચસો રૂપિયા પાંચસો પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા પાંચસો સોળ પાંચસો સોળ રૂપિયા પાંચસો સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ પાંચસો એકવીસ પાંચસો એકવીસ રૂપિયા પરશુરામ.
એમ નહીં આવે કે બાવીસ. આ ઈ છે કો સોળ છે એને દે સોળ છે ઓલ ઓલ ભાઈ હે? હા નાખો એક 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 નો એક નાખો. પરશુરામ હલો પરશુરામ.
નવસો પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું અઢાર રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એક હજાર આઠ એક હજાર આઠ રૂપિયા એક હજાર આઠ એક હજાર આઠ રૂપિયા
હા પાકા.
સાઠ ચારસો સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા ચારસો બાસઠ પાસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર ચારસો સિત્તેર રૂપિયા ન્યુ કનૈયા.
નાખી જો જો ભાઈ એને
છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું અગિયારસો એક રૂપિયો અગિયારસો એક અગિયારસો એક રૂપિયો અગિયારસો એક એંસી રૂપિયા મહિલા જોઈ લે સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા ચારસો સત્યોતેર સત્યોતેર રૂપિયા ન્યુ કનૈયા.
ફાયદામાં આવ્યા ફાયદામાં આવ્યા બટકું ભરી ગયા બટકું ભરી ગયા.
ત્યાંસી ચોરાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર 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 રૂપિયા બાર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા પાંચસો ઓગણત્રીસ પાંચસો ઓગણત્રીસ રૂપિયા પાંચસો ઓગણત્રીસ સીતારામ.
અગિયાર વી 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 ચારસો સત્તાવન ચારસો સત્તાવન
એકવીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા પાંચસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ રૂપિયા પાંચસો ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પાંચસો પચાસ એકાવન રૂપિયા એકાવન બાવન એટલે એટલે મને ખબર હતી પાંચસો ચોપન રૂપિયા આરતી.
સત્તાવન. ઓકે. સાગર અરે મને ખબર નહીં, ન બોલે તારી હારે છું મોજ છે. કેટલા સાહેબ?
પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પાંચસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા પાંચસો અઢાર પાંચસો અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પાંચસો ચોવીસ રૂપિયા પાંચસો ચોવીસ સીતારામ.
લાખો ને ભાઈ એકવીસ શંકર પાછળથી નો કેતા જોઈ લેજો.
પાંચસો રૂપિયા પાંચસો ઓગણીસ રૂપિયા એકવીસ બાવીસ શંકરે છેલ્લે પૂછવાનું કીધું ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા.
અરે પાકા કરો, અરે એકવી કરો, તેવી કરો. શંકર હવે મને આપજો.
હવે શંકર છત્રીસ હજી એક ના સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન પાંચસો સત્તાવન. નટુભાઈ બોલો. પાંચસો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એક પાસઠ છાસઠ પાંચ પાસઠ રૂપિયા પાંચસો પાસઠ પાસઠ રૂપિયા શંકર. ત્રીસ રૂપિયા ત્રીસ પાંચસો ત્રીસ પાંત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા પાંચસો છત્રીસ પાંચસો છત્રીસ રૂપિયા પાંચસો છત્રીસ શિવમ.
આવા દે ભાઈ.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ
કોક લાવણ આગળ આવે વકલ એટલે બિલમાં
અઢાર અઢાર રૂપિયા પાંચસો અઢાર વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા શંકર બોલ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા પાંચસો ચાલીસ એકતાલીસ બેતાલીસ એકસો બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પાંચસો ચુમ્માલીસ શિવમ.
લાલો કેમ એકાવન
એકાવન રૂપિયા પાંચસો એકાવન પાંચસો એકાવન રૂપિયા પાંચસો એકાવન બાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પાંચસો પંચોતેર તોતેર
એક નંબર ત્રેપન કે પંચાવન અઠાવન ઈ બોલે છે હજી બોલો. લખો અમર. ઓગણસિત્તેર કો એકોતેર કો તોતેર કો પંચોતેર કો
અરે વાહ ભાઈ વાહ.
પંચોતેર ઓગણએંસી એંસી પાંચસો એંસી પાંચસો એંસી રૂપિયા.
એસી એમ કે ને કે
અમર.
પાંચસો એસી.
બધામાં ભૂલ છે ભાઈ.